ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી આજે વડોદરા શહેરની મુલાકાતે છે. અલગ અલગ મંડળો દ્વારા જે ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે તે ગણેશજીના દર્શનાર્થે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પહોંચી રહ્યા છે. ત્યારે આજે આ જે દ્રશ્યો છે તે વડોદરા શહેરના મુજમહુડા વિસ્તારના નિહાળી રહ્યા છે. વડોદરા સાંસદ ડોક્ટર હેમાંગ જોશી સાથે ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી અહીંયા પહોંચ્યા છે. ફૂલોનો વરસાદ કરીને તેઓનું સ્વાગત છે, સ્વાગત કરવામાં આવ્યું છે. અને આપ જોઈ શકો છો કે હાલ મુજમોડાના રાજાની મુલાકાતે દર્શનાર્થે, ગણેશજીના દર્શનાર્થે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ખાસ કરીને પહોંચ્યા છે. અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચેતના દેસાઈ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના જે અધ્યક્ષ છે નિશિત દેસાઈ અને સાથે સાથે વોર્ડ નંબર બાર નગરસેવકો છે, તે તમામે તમામ જે લોકો છે, મેયર, ડેપ્યુટી મેયર, સ્થાયી સમિતિના અધ્યક્ષ સહિતના જે અગ્રણીઓ છે તેઓ પણ અહીંયા ઉપસ્થિત રહ્યા છે. અને આ જે દર્શનાર્થી જ્યારે ગૃહ રાજ્યમંત્રી અહીંયા પહોંચ્યા હોય, એટલે કે માંજલપુરના રાજાના દર્શનાર્થે પહોંચ્યા છે, એટલે કે કાર્યક્રમની મધ્યમાં તેઓ પહોંચ્યા છે. અને અહીંયાથી અલગ અલગ જે અલગ અલગ જે મંડળોના જે ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે ત્યાં તેઓ દર્શન માટે પહોંચી રહ્યા છે. ત્યારે આજે ખાસ કરીને વડોદરા શહેરના અલગ અલગ વિસ્તારોમાં જે ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે ત્યાં તેઓ ગણેશજીના દર્શનાર્થે પહોંચી રહ્યા છે. અને હાલ તેઓ પહોંચ્યા છે વડોદરા શહેરના મુજમહુડા વિસ્તારમાં. મુજમહુડા ચા રાજા એટલે મુજમોડાના રાજા છેલ્લા ચાલીસ થી પિસ્તાલીસ વર્ષથી અહીંયા ગણેશજીની સ્થાપના કરવામાં આવે છે. અને તે ગણેશ ગણેશજીની મુલાકાત તેઓનો જે યુવાનો છે તે યુવાનો દ્વારા શાલ ઓઢાવીને સ્વાગત કરવામાં આવી રહ્યું છે. હાલ આપ આ જે દ્રશ્યો જે છે, નીચે ઉતરો તો ગાડી નીકળ જાય.
બોલો ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા.
હવે અહીંયાથી અલગ અલગ સ્થળો પર જે છે તે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી જશે. એટલે હવે અહીંયાથી તેઓ નીકળ્યા છે મુજમહુડા વિસ્તારમાંથી, ત્યાંથી હવે તે જશે ક્રિસ્ટલ પ્રમુખ એટલે ગાયત્રી સ્કૂલ પાસે ગોત્રી, ત્યારબાદ ટીંબા ખાડી સહપરિવાર યુવક મંડળ વાળા વિસ્તારમાં જે ગણેશજીની જે સ્થાપના કરવામાં આવી છે ત્યાં તેઓ પહોંચશે.
મંડળના જેટલા પણ કાર્યકર્તાઓ છે અને વોર્ડ નંબર બારના સૌ કાર્યકર્તાઓને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
અને હાલ હવે અહીંયાથી નીકળ્યા છે ગોત્રી વિસ્તારમાં ગાયત્રી સ્કૂલ પાસે ક્રિસ્ટલ પ્રમુખ યુવક મંડળ દ્વારા ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે, ત્યાં તેઓ પહોંચશે.
દ્વારા પૂજ્ય
કેમેરામેન અમરાજ સાથે હું Adil Patel, Spark Today News, Vadodara.
માનનીય રાજ્યમંત્રી શ્રી Harshbhai સંઘવીને.